બોલીને બગાડવું એના કરતાં શાંત રહીને સંબંધ ઓછા કરી નાખવા સારા. જે વ્યક્તિ સીધી અને સાફ વાત કરે છે એની વાણી કઠોર હોઈ શકે, પણ તે કદી કોઈને છેતરતો નથી. એક સરસ વાક્ય: આજના સવાર એટલે બાકી રહેલી જિંદગીનો પહેલો દિવસ. કામમાં ઈશ્વરનો સાથ માંગો, પણ ઈશ્વર કામ કરી આપે એવું ના માંગો. ભૂલ થાય તો સાથ છોડનારા અનેક મળી જશે, પણ ભૂલ થયા પછી એને સંભાળી લેનારા ખૂબ જ ઓછા હશે. જે છૂટી જાય એ આદત શું અને જે ભૂલી જાય એ પ્રેમ શું? કહેવાય છે કે જિંદગી એક જ વાર મળે છે, જે બિલકુલ ખોટી વાત છે. મૃત્યુ જ એકવાર મળે છે, બાકી જિંદગી તો દરરોજ મળે છે. બસ માત્ર તમને જીવતા આવડવું જોઈએ.